તો જય સોમનાથ, જય મોગલમાં. તો મિત્રો, આજના આપણા નવા બ્લોગમાં બધાનું દિલથી હાર્દિક સ્વાગત છે. અને આપણે અત્યારે અહીંયા બાજરામાં પાણત કરવા માટે આવી ગયા ભાઈ. તો અત્યારે આપણે બાજરામાં પાણત કરીએ છીએ ને આપણે આગળ બીજું એમાં એવું કરવાનું છે કે પૈસા આપણે અહીં બાજુમાંથી લેવા જવાના છે, કેમ કે આપણે આ ઝેરવાળો ખાલી થયો ને એ એમાં હાંકવાનું છે. એટલે તો આપણે બાજરાના શાર અત્યારે રહ્યા, તો એને ભાઈ પહેલાં પાઈ દઈએ ને તો આપણે આધા તો ઉલાળો લેવાઈ જઈશું. તો એવું કરવાનું હતું, એટલે આપણે અટાણામાં પહેલાં મોટર ચાલુ કરી દીધી. અટાણામાં આપણે બાજરામાં મોટર હાલે અને પછી આપણે લેવા જવાના છે પૈસા, કેમ કે આપણે ખેડવું એટલે એ તો કીધું એમ. તો ચાલો હવે આગળ તમને બતાવું કેટલા અત્યારે લઈ આવી બાજરાના, ને પછી આપણે હું કંઈ પૈસા લેવા જઈએ ને એ પણ તમને બતાવશું. તો ચાલો વિડીયોમાં રહેજો કન્ટિન્યુ. તમને પહેલાં આ બતાવી દઉં. અહીંયા હાલે મોટર આપણે બાજરામાં. ને હવે એટલો રહ્યો બાજરો, આમાં આપણે ઝાઝી વાર નહીં લાગે, પચાસ મિનિટ જેવું થાય, પછી વાંધો નહીં આવે. પછી આપણે જવાનું છે ભાઈ, એટલું પાઈ દઈએ. તમે વિડીયોમાં રહેજો ભાઈ, આપણે જો હું હું કર્યું નહીં હો. તો ચાલો આપણે હવે આ પાઈ અને પછી ડાયરેક્ટ લેવા જઈએ ને ટ્રેક્ટર લઈને, ત્યારે પાછા આપણે મળશું. ચાલો, આપણે બાજરો પર પી ગયો છે ને હવે આપણે પૈસા લેવા જવાના છે. તો ચાલો આપણે ડાયરેક્ટ આપણે લેવા જઈએ ત્યારે પાછા મળીશું.
તો હવે આપણે ભાઈ પૈસા લેવા માટે ઘરેથી નીકળી ગયા છે ભાઈ. આપણે અત્યારે જઈએ છીએ પૈસા લેવા માટે. તો ચાલો આપણે આપણે પૈસા લઈ અને આવી અને પાછા મળીશું. તો આપણે પૈસા લઈને આવી ગયા ને અહીંયા ટ્રેક્ટર આગળ આપણે મૂકી દીધું છે ભાઈ. અને આગળ ખેડવા જવાનું છે. આગળ પપ્પા જાય, આપણે થોડુંક કામ છે એ કરી લઈએ. ચાલો પછી જોઈએ આગળ.
તો ભાઈ આપણું અહીંયા આવી ગયું ટ્રેક્ટર અને હવે ખેડે છે. ત્રણસો તેત્રીસ ભાઈ, એમાં કંઈ ઘટે નહીં. લો બો કંઈ મારવાનો જ નહીં, ડાયરેક્ટ પહેલાંમાં જવા જ દેવાનું. હાલો આપણે આગળ ઈકો જઈએ પછી અહીંયા બતાવીએ.
તો ભાઈ આપણે અત્યારે ખેડવાનું ચાલુ કરીએ, એટલું ખેડાનું છે ને આપણે ભાઈ આ આઈસ દબાવવાનું તો નામ જ ન લે એવું છે. તો તમે જોઈ શકો છો આપણે આ ખેડવાનું કામકાજ ચાલુ છે. આપણે અહીંયા ઝેરવાળું છે એટલું ખેડવાનું છે, તો અત્યારે ખેડે છે. અને આપણે શું કહે ઊભી જવાનું થાય પણ દબાવવાનું નામ નથી લેતું ભાઈ. એ આઈસરની ખાસિયત છે. આઈસરનું મહત્ત્વ એ દબાઈ નહીં બની જ્યાં લગી. તો આવું છે ભાઈ. હવે ખેડવાનું કામકાજ ચાલુ છે. તો ચાલો હવે આપણે પછી આગળ જોઈએ શું શું કર્યું એ. તો તમે કન્ટિન્યુ વિડીયોમાં રહેજો ભાઈ, વિડીયો છોડીને ન જતા. આપણે હવે જોશું શું કરીએ. તો ચાલો આગળ આપણે જોઈએ. તો આપણે આ પાંચભાઈ કે અમે રહી ગયા હાંક્યા વગરના, તો હવે અહીંયા હાંકવાનું ભાઈ ચાલુ કર્યું. એને એમ કે અમે હું હાંકું, ઉઝમ હોય ને ભાઈ, નાના હોય તો આવું બધી તો હાંકવાનું અને એવું છે. હવે આ ભાઈ ચાલુ કર્યું હાંકવાનું, તો આપણે પણ વિડીયો ચાલુ કરી દીધો ભાઈ. ચાલો આપણે વિડીયો ઉતારીએ.
ચાલો મિત્રો, આપણે અત્યારે જાય છે ખેતરમાં, આપણું ટ્રેક્ટર ઊભું ને અહીંયા, કેમ કે એને લાગી ભૂખ. તો આપણે આ કેન તમે જોઈ શકો છો, એ બધા સમજી ગયા છે. આપણે શું કરવા જઈએ મસલા? હા હા, ટ્રેક્ટરને ભાઈ છે ને ભૂખ લાગી, થોડુંક ખવડાવતા આવીએ તો આપણું ખેડા છે, નકર નહીં ખેડાય. ચાલો આપણે હવે આ ગાડી આપણે આ આઈસરમાં તમને આડી કહું કેટલામાં, એમાં આપણે છે ને બે તો હું જેટલું ડીઝલ હતું અને કેટલું ખેડાણું એ જોઈએ. તો ભાઈ આપણે દોઢ વીઘા કે બે વીઘા જેટલું હોય, બે વીઘામાં થોડું ઘણું ઓછું હોય તો આપણે એક દબાવીને પાડ્યો ભાઈ ખેતરને હું ખતાડી નાખી એવી તમે આ જોઈ શકો છો. એમાં બે તો હું હતું અને આપણે અહીંથી બીજું ચારક કિલોમીટર રસ્તા ઉપર આપણે હાંકી દીધું. આપણે પૈસા લેવા ગયા હતા એ સાવક આવક, એટલે એ ચારક કિલોમીટર જેવું થાય ને આપણે આ એટલું ખેડ્યું. બે વીઘામાં કદાચ થોડું ઘણું ઓછું હોય તો.
બે તો હું કદાચ એમ માનો ને કે બે લીટર હોય ને તો એમાં થોડું ઘણું અટાણે છે, એટલે દોઢક લીટરમાં એટલું શું ભાઈ કામ. હા, આપણે આઈસરની એવરેજ કોઈને ટ્રાય કરવી તો કરી શકે. તો ચાલો આપણે ટ્રેક્ટરને પાઈ દઈએ. તો ભાઈ આપણે હવે છે ને ટ્રેક્ટરને ખવડાવી લીધું ભાઈ. ડીઝલ નાખ્યું એટલે ખવડાવ્યું જ કહેવાય ને ભાઈ, નાખવું જ પડે ને તો જ હાલે. તો આપણે નાખીને હવે જાય છે ઘરે. તો હવે આપણે અટાણાના તો બાજરામાં શેકલા ઓકારવાના થાય એવું છે. આપણે અહીં લગ થોડાક ઢળી ગયેલ ધાણાની આપણે બે દિવસથી વાત કરતા હતા, તો એ તમને બતાવી દઉં. આ ખાલી આ એટલામાં છે ને ત્રાહાસિયાને એટલામાં ઢેળા ખળી હતી ને એટલામાં આવી રીતના એવું છે ભાઈ. તો ચાલો આપણે ઘરે જઈએ અને પછી જોઈએ શું કરીએ, આપણે પછી મળશું. તો ચાલો મિત્રો, આપણે પાછો હવે છે ને બાજરો વઘારવા ભાઈ આવી ગયા છે ભાઈ. કેમ કે બાજરો કરવાનો હતો તો પછી હવે પપ્પા ખેડે તો પછી આપણે આવી ગયા બાજરો કરવા. ભાઈ આપણો ધંધો છે, કરવો પડે ને, સમજો ને તમે, સમજદાર. ચાલો તો આપણે અહીંયા આગળ તો બાજરો કરીએ, બીજું તો કંઈ નથી કરતા. તો એમાં તો કંઈ બત્તી જેવું છે નહીં ભાઈ. તો આપણે હવે જોઈએ કંઈક લગી બાજરો કરીએ અને પછી કંઈ કરવાનું થાય કે નહીં તો આપણે બાજરો કરી. તો ચાલો હવે પછી નકા પછી બ્લોગને એન્ડ આપી દઉં, પહેલે જેવડો છે એવડો, તો જોઈએ આગળ. તો ચાલો મિત્રો, આપણે બાજરો કરતા હતા તો હજી આપણે ઓકારવાનું કામકાજ તો આપણું ચાલુ જ છે. તો આપણે અહીંયા બેઠા છીએ અત્યારે, તો તે શેકલા બહુ કંઈ લાગતા નથી, એટલે પછી ના તડકો લાગે ભાઈ. વ્લોગ છે ને અહીંયા પૂરો કરી દેવાનો છે. હવે જેવડો છે એ આપણે ખબર નથી કે એવડો છે એ, બરાબર? એટલે આપણે અહીંયા કરી દેવાનો છે. એટલે ચેનલને તમારે ભૂલ્યા વગરના સબસ્ક્રાઈબ કરવાની છે, તમે ભૂલતી ન જતા, અને વિડીયો લાઈક કરવાનું ન ભૂલતા મિત્રો. અને ભાઈ બે ચાર જણાને શેર કરી દો ને, હા મજા આવે યાર બનાવવાની. તો એવું બધી કરો, લાઈક ઠોકો, એવું કંઈક કરતા રહો ભાઈ, તો આપણે ઉદ્યમ ચડે યાર કે બનાવવા જોઈએ ભાઈ. તો ચાલો હવે આપણે પાછા કાલે કંઈક નવું લઈને આવવાનો પ્રયત્ન કરશું ભાઈ, નકર તો પછી આપણું અહીંયા છે જ બધું આ. ચાલો તો કાલે મળશું. જય સોમનાથ.